નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું સ્વાગત છે. ધોરણ 10 સામાજિક વિજ્ઞાનની અંદર આપણે ચર્ચા કરી રહ્યા છીએ પ્રકરણ નંબર 18, ભાવ વધારો અને ગ્રાહક જાગૃતિ. અત્યાર સુધીના લેક્ચરની અંદર આપણે ગ્રાહકોની ફરજો કઈ, ગ્રાહકના શોષણ થવાના કારણોને બધી જનરલ ચર્ચાઓ કરી. આ લેક્ચરની અંદર આપણે વાત કરવાની છે ગ્રાહક સુરક્ષા અદાલતો. તો ગ્રાહકોના અધિકારોના રક્ષણ માટે કઈ કઈ અદાલતો કેવી રીતે કામ કરે છે અને ગ્રાહકો એમાં કઈ રીતે ફરિયાદ કરી શકે એની જનરલ ચર્ચા આપણે આ લેક્ચરની અંદર કરવાની છે. તો કે ભાઈ, સરકારે રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા ધારો 1986માં ઘડ્યો અને 1986ના કાયદા પ્રમાણે રાષ્ટ્રીય ઉપભોક્તા આયોગની રચના કરવામાં આવી છે અને ગ્રાહકોના અધિકારોના રક્ષણ માટે અલગ અલગ કમિશનો એટલે કે અલગ અલગ પ્રકારની અદાલતો પણ બનાવવામાં આવી છે. એમાં જિલ્લા કક્ષાએ જિલ્લા મંચ અથવા જિલ્લા ફોરમ, રાજ્ય કક્ષાએ રાજ્ય ફોરમ અને રાષ્ટ્રીય કક્ષાએ રાષ્ટ્રીય ફોરમ, આ ત્રણ પ્રકારની અદાલતો છે. જિલ્લા કક્ષાએ જિલ્લા ફોરમ, રાજ્ય કક્ષાએ રાજ્ય ફોરમ અને રાષ્ટ્રીય કક્ષાએ રાષ્ટ્રીય ફોરમની રચના કરવામાં આવી છે. એક પછી એક સમજવાનો આપણે પ્રયત્ન કરીએ તો સૌથી પહેલા વાત આવશે જિલ્લા ફોરમ. તો દરેક જિલ્લાના મુખ્ય મથકે આ જિલ્લા ફોરમ અથવા જિલ્લા મંચ નામની અદાલત આવેલી હોય છે. એ અદાલતની અંદર ગ્રાહક છે એ પોતાની ફરિયાદ કરી શકે છે અને સમગ્ર દેશની અંદર લગભગ લગભગ 571 જેટલી જિલ્લા ફોરમો કાર્યરત છે અને એમાં નિર્ધારિત ફી ભરી અને 20 લાખની છેતરપિંડી થઈ હોય, 20 લાખની રકમની છેતરપિંડી થઈ હોય તો ગ્રાહક છે એ જિલ્લા ફોરમની અંદર ડાયરેક્ટલી ફરિયાદ કરી શકે છે. હવે જિલ્લા ફોરમે કોઈ ચુકાદો આપ્યો અને એ ચુકાદો ગ્રાહકને સ્વીકાર્ય નથી તો જિલ્લા ફોરમનો ચુકાદો આવ્યો એના 30 દિવસની અંદર અંદર રાજ્ય કમિશનમાં ફરિયાદ કરી શકાય. એ રાજ્ય કમિશન એટલે રાજ્ય ફોરમ, અને રાજ્ય કમિશનની અંદર ફરિયાદ કરવાની હોય ત્યારે જે ગ્રાહકે વળતર માંગ્યું હોય એ વળતરની રકમના 50% અથવા તો 25,000 જે ઓછું હોય એ ડિપોઝિટ તરીકે જમા કરાવવી પડે. માની લો કે ગ્રાહકે વેપારી પાસેથી 5 લાખનું વળતર માંગ્યું છે જિલ્લા ફોરમની અંદર કેસ ચાલ્યો, જિલ્લા ફોરમનો ચુકાદો ગ્રાહકને માન્ય નથી, તો જિલ્લા ફોરમનો ચુકાદો જે તારીખે આવ્યો ત્યાંથી 30 દિવસની અંદર અંદર રાજ્ય કમિશનમાં ફરિયાદ કરી દેવાની અને રાજ્ય કમિશનની અંદર ગ્રાહકે 5 લાખનું વળતર માંગ્યું છે એટલે એના 50% એટલે 2,50,000 અથવા તો 25,000, બેમાંથી જે રકમ ઓછી હોય એ ડિપોઝિટ તરીકે જમા કરાવવી પડે. પછી રાજ્ય કમિશન છે એ ફરિયાદ સાંભળે છે. હવે રાજ્ય કમિશનની અંદર 20 લાખથી 1 કરોડની રકમ સુધીની છેતરપિંડીની ફરિયાદ થઈ શકે છે અને રાજ્ય કમિશનની અંદર ગ્રાહક છે એ ફરિયાદ કરે એટલે રાજ્ય કમિશને એનો ચુકાદો 90 દિવસની અંદર અંદર આપી દેવો પડે. એટલે કે 3 મહિનાની અંદર અંદર ગ્રાહકને ન્યાય મળે છે, નિશ્ચિત ચુકાદો મળે છે. એટલે રાજ્ય કમિશનની અંદર ગ્રાહક 20 લાખથી 1 કરોડની રકમ સુધીની છેતરપિંડીની ફરિયાદ કરી શકે છે. હવે જિલ્લા ફોરમ, અહીંયા જિલ્લા ફોરમ શબ્દ ન હોય, ત્યાં રાજ્ય ફોરમ શબ્દ હોય. એટલે રાજ્ય ફોરમનો ચુકાદો આવ્યો અને રાજ્ય ફોરમનો ચુકાદો પણ ગ્રાહકને માન્ય નથી, તો રાજ્ય ફોરમનો ચુકાદો જે તારીખે આવ્યો ત્યાંથી 30 દિવસની અંદર અંદર ગ્રાહકે રાષ્ટ્રીય ફોરમની અંદર ફરિયાદ કરવી પડે, રાષ્ટ્રીય કમિશનની અંદર અપીલ કરવી પડે. રાષ્ટ્રીય કમિશનની અંદર એણે જે વળતર માંગ્યું છે, આપણે 5 લાખનું ઉદાહરણ લીધું હતું કે 5 લાખનું વળતર ગ્રાહકે માંગ્યું છે, તો એના 50% એટલે 2.5 લાખ અથવા તો 35,000, બેમાંથી જે રકમ ઓછી હોય એ ડિપોઝિટ તરીકે ગ્રાહક રાષ્ટ્રીય કમિશનની અંદર જમા કરાવે એટલે રાષ્ટ્રીય કમિશનની અંદર એનો કેસ ચાલે. રાષ્ટ્રીય કમિશન આખા ભારત દેશમાં એક જ હોય, ગ્રાહક સુરક્ષાની સૌથી મોટી અદાલત છે અને એ દિલ્હીમાં આવેલી છે. આ અદાલતની અંદર 5 ન્યાયાધીશોની એક બેન્ચ હોય છે, એટલે ચુકાદો આપવા માટે 5 ન્યાયાધીશો બેસે છે અને પાંચે પાંચ ન્યાયાધીશો એકાબીજા સાથે ચર્ચા વિચારણા કરી અને પછી જ અંતિમ ચુકાદો આપતા હોય છે. 1 કરોડથી વધુ રકમની છેતરપિંડીની ફરિયાદ રાષ્ટ્રીય કમિશનની અંદર કરી શકાય છે અને રાષ્ટ્રીય કમિશનની અંદર ગ્રાહક ફરિયાદ કરે એટલે એણે 90 દિવસની અંદર અંદર એનો ચુકાદો આપી દેવો પડે. હવે રાષ્ટ્રીય કમિશનનો ચુકાદો આવ્યો અને એ ચુકાદો પણ ગ્રાહકને સ્વીકાર્ય નથી, માન્ય નથી, તો રાષ્ટ્રીય કમિશનનો ચુકાદો આવ્યો ત્યાંથી 30 દિવસમાં સુપ્રીમ કોર્ટની અંદર યાની કે સર્વોચ્ચ અદાલતની અંદર ગ્રાહક છે ફરિયાદ કરી શકે. તો ત્યાં પણ ગ્રાહકે પોતે જે વળતર માંગ્યું છે એના 50% અથવા તો 50,000, બેમાંથી જે રકમ ઓછી હોય એ ડિપોઝિટ તરીકે સુપ્રીમ કોર્ટની અંદર જમા કરાવવી પડે.
પછી સુપ્રીમ કોર્ટ જે ચુકાદો આપે એ ચુકાદો તો સ્વીકારવો જ પડે, કારણ કે સર્વોચ્ચ અદાલત એ સર્વોચ્ચ છે, એનો નિર્ણય અંતિમ હોય છે. હવે જે ગરીબી રેખા હેઠળ જીવન જીવનારા વ્યક્તિઓ છે, સિનિયર સિટીઝન્સ છે, વિકલાંગ વ્યક્તિઓ છે, કોઈ પણ પ્રકારની શારીરિક માનસિક ખોડખાપણ ધરાવનારા વ્યક્તિઓ છે, એને આવી ડિપોઝિટ ભરવાની હોતી નથી, એને ડિપોઝિટ ભરવામાંથી મુક્તિ આપવામાં આવેલી છે. અથવા તો કોઈ ગરીબ વ્યક્તિ હોય જે પોતે વકીલ રાખી શકે એમ ન હોય, વકીલની ફી ચૂકવી શકે એમ ન હોય, તો સરકાર તરફથી પણ એને વકીલ મળે છે. જિલ્લા મફત કાનૂની સેવા માર્ગદર્શન દ્વારા એને વકીલની મફત સેવા પૂરી પાડવામાં આવે છે. હવે ટૂંકનોંધ માટે આ જરા અગત્યની વસ્તુ છે. 3 ગુણ માટે ગ્રાહક સુરક્ષા મંડળોની ભૂમિકા. તો ગ્રાહકો જાગૃત બને, ગ્રાહક જાગૃતિને વધારેમાં વધારે પ્રોત્સાહન મળે, ગ્રાહકોને એના હક કયા, ફરજો કઈ, ગ્રાહકોના અધિકારો કયા, એ બધી જાણકારી ગ્રાહકોને મળે એના માટે તાલુકા લેવલે, જિલ્લા લેવલે, રાજ્ય કક્ષાએ કે રાષ્ટ્રીય કક્ષાએ ગ્રાહક સુરક્ષા મંડળો એની સ્થાપના કરવામાં આવી છે. હવે આ ગ્રાહક સુરક્ષા મંડળો ગ્રાહકો છે સ્વૈચ્છિક રીતે પણ સ્થાપી શકે છે. બિન રાજકીય રીતે એમણે કામ કરવાનું હોય છે, એમાં કોઈ રાજકીય વ્યક્તિ જોડાઈ ન શકે અને કદાચ રાજકીય વ્યક્તિ જોડાય તો રાજકારણ એમાં રમી ન શકે. બિન ધંધાકીય ધોરણે ગ્રાહકોએ સ્વેચ્છાએ સ્થાપેલા ગ્રાહક સુરક્ષા મંડળો હોય છે. એનો કોઈ ધંધાદારી હેતુ હોતો નથી, એમનો કોઈ નફો મેળવવાનો હેતુ હોતો નથી. તો ગ્રાહક સુરક્ષા મંડળો છે એ ગ્રાહકોના અધિકારો અને ગ્રાહકો માટે ઘડવામાં આવેલા જે કાયદાઓ છે, કાયદાકીય જોગવાઈઓ, એની વારંવાર સમીક્ષા કરે છે, કારણ કે એ કાયદાની અંદર વારંવાર ફેરફાર પરિવર્તનો થતા હોય છે અને ગ્રાહકોના અધિકારોના રક્ષણ માટે કયા કાયદા ઘડવા, કયા કાયદાની જરૂર છે એની જાણકારી, એની માહિતી સરકારને આપે છે. ગ્રાહક જાગૃતિની ઝુંબેશ ચલાવે છે ગ્રાહક સુરક્ષા મંડળો. એના માટે અલગ અલગ પ્રકારના સેમિનાર, પરિષદ, પરિસંવાદ એ બધાનું આયોજન ગ્રાહક સુરક્ષા મંડળો દ્વારા થાય છે. અને એ સેમિનારની અંદર, પરિષદની અંદર, પરિસંવાદની અંદર ગ્રાહકોના અધિકારો કયા, ગ્રાહકોની ફરજો કઈ, ગ્રાહકનું કઈ રીતે શોષણ થાય છે, એ શોષણમાંથી કઈ રીતે બચવું, એ બધી જાણકારી, એ બધી માહિતી આ પરિષદોની અંદર, સેમિનારની અંદર ગ્રાહકોને આપવામાં આવતી હોય છે. એ સિવાય અલગ અલગ પ્રકારના સામયિકો પણ પ્રકાશિત કરવામાં આવે છે. ગ્રાહક સુરક્ષા, ઇનસાઇટ, the consumer, ગ્રાહક મંચ, આ અલગ અલગ પ્રકારના મેગેઝિનો છે. કોઈ 15 દિવસે, મહિને એકાદ વાર છાપવામાં આવતા હોય છે.
તો ગ્રાહક સુરક્ષા મંડળો દ્વારા આવા મેગેઝિનો પણ છાપવામાં આવે છે અને એમાંથી પણ ગ્રાહકોને ઘણી બધી જાણકારી છે એ મળતી હોય છે. કયા વેપારીઓ કઈ રીતે ભેળસેળ કરે છે, કઈ વસ્તુની અંદર કેવી રીતે ભેળસેળ થાય, વજન કાંટાની અંદર ગ્રાહકને કઈ રીતે છેતરવામાં આવે, એ બધી જાણકારી આવા મેગેઝિનોમાંથી ગ્રાહકોને મળતી હોય છે. ભેળસેળ અને કાળા બજાર વિશેની માહિતી પણ ગ્રાહક સુરક્ષા મંડળો દ્વારા એકઠી કરવામાં આવે અને એ ગ્રાહક સુરક્ષા મંડળો દ્વારા એ ભેળસેળ કરનાર વેપારીઓની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી પણ કરી અને ગ્રાહકોને ન્યાય મળે એવા પ્રયત્નો કરવામાં આવે છે. એટલે ગ્રાહકોને જે શારીરિક, માનસિક, આર્થિક નુકસાન થાય છે એ નુકસાન સામે ગ્રાહકને યોગ્ય વળતર મળે એ પ્રકારનું કાર્ય ગ્રાહક સુરક્ષા મંડળો દ્વારા કરવામાં આવે છે. તો આ લેક્ચરની અંદર ગ્રાહક સુરક્ષા મંડળોની આપણે વાત કરી, ગ્રાહક સુરક્ષા અદાલતોની વાત કરી. નેક્સ્ટ લેક્ચરમાં મળીશું. Thank you.